વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના સોખડા કેનાલ નજીક રૂપિયાની લેતીદેતીમાં ખૂની ખેલ ખેલાયો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં માત્ર પંદરસો રૂપિયા બાકી હોવાથી સોખડા કેનાલ પાસે રહેતા સુરેશ તડવી સહિત પાંચ શખ્સે ડભાસ ગામના વિકાસ પાટણવાડિયાને બોલાવી રૂપિયાની માંગણી કરી હતી અને બે ફટકા મારી મોબાઈલ લઈ લીધો હતો. જ્યાં સુધી રૂપિયા નહીં આપે ત્યાં સુધી મોબાઈલ પરત નહીં આપે તેવી ધમકી આપવામાં આવી હતી. સમગ્ર મામલે વિકાસ પાટણવાડિયાએ પોતાના ભાઈને ફોન કરી આ અંગે જાણ કરી હતી. બાદમાં ભાઈ કિરીટ પાટણવાડિયા સાથે અન્ય મિત્રો ત્યાં પહોંચ્યા હતા અને રૂપિયા આપવાની વાત કરી હતી. પંદરસો રૂપિયા શા માટે આપ્યા હતા એ બાબતે પૂછતા જ તેમની ઉપર પણ સુરેશ તડવી સહિતના સાગરીતોએ હુમલો કર્યો હતો. જોકે હુમલો થતાં જ વિકાસ અને તેના ભાઈ કિરીટ સાથે આવેલી બે વ્યક્તિઓએ જીવ બચાવી ભાગ્યા હતા. ત્યારે વિકાસને ફટકો વાગતા તે ત્યાં જ ઢળી પડ્યો હતો, જેને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવતા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં જ પાદરા પોલીસ સહિત વડોદરા ગ્રામ્ય નાયબ પોલીસ અધિક્ષક અને વડોદરા ગ્રામ્ય એલસીબીની ટીમ પાદરા દોડી આવી હતી. ત્યારે હાલ તો સમગ્ર મામલે પાદરા પોલીસે હુમલો કરનાર બે શખ્સ સામે નામજોગ અને અન્ય ત્રણ શખ્સ સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આમાં એવું હતું કે તાળીના કે પૈસા બાકી હતા ને, તો એ ભાઈએ મોબાઈલ લઈ લીધો. પંદરસો રૂપિયા જેવું હતું કે બાકી, એ ભાઈએ મોબાઈલ લઈ લીધો અને બે થાપોટો મારી દીધી. તો અમે એ લોકોને પૈસા આપવા ગયા અને પૂછવા ગયા કે તમે થાપોટો કેમ મારે? તો એ લોકોએ ડાયરેક્ટ હુમલો જ કરી દીધો દંડા લઈને મારવાનો. તો અમે લોકો દંડા મારે ને તો અમે નાઠા. હવે પેલા ભાઈ પાછળ રહી ગયા, તો એ લોકોને શું કર્યું છે અમને બી ખબર નહીં, ડાયરેક્ટ મારી જ નાખ્યા છે.
કેટલા લોકો હતા અને?
ચાર ચાર જણ હતા એ લોકો અને એક લેડીઝ હતી. હવે અમને ખબર નહીં, અમે જો જોઈએ ને તો અમને ખબર પડે. હવે જે ઓળખતા હતા એમને એ લોકોને લઈને અમે, એ લોકોએ દંડા લઈને, બધા દંડા લઈને જ આવ્યા હતા. પછી એ લોકોએ મારવાનું ડાયરેક્ટ ચાલુ કરી દીધું. અમે લોકો પછી ના ત્યાં નીકળી ગયા. અમે નાઠા પછી તો પેલા લોકો ભાઈ પાછળ રહી ગયા, તો એ લોકોએ મારી નાખ્યા ડાયરેક્ટ.
રવિવાર સાંજના સાત સાડા સાતના ગાળામાં ડભાસા ગામનો વિકાસ પાટણવાડિયા નામનો ઈસમ સોખડા કેનાલ પાસે પૈસાની લેવડ દેવડ બાબતે સુરેશભાઈ તડવીના ઘરે ગયેલા અને પંદરસો રૂપિયાની લેવડ દેવડ બાબતે બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થતાં વિકાસ પાટણવાડિયાને સુરેશ તડવી તેમજ અન્ય ઈસમોએ ભેગા મળી વિકાસ પાટણવાડિયાને માર મારી એનું પોતાનું મોત નિપજાવેલ છે. જે બાબતે અત્રેના પાદરા પોલીસ સ્ટેશનમાં સુરેશ તડવી તેમજ અન્ય ઈસમો વિરુદ્ધમાં murdere નો ગુનો દાખલ થયેલ છે અને આરોપીઓની શોધખોળ ચાલુ છે.